સુરતના અડાજણ વિસ્તારમાં એસઓજી પોલીસે ટોબેકો વેપારીને ત્યાં રેડ કરી હતી. પોલીસે વેપારી દ્વારા વેચવામાં આવતી પ્રતિબંધિત હેલ્થ વોર્નિંગ વગરની ગેરકાયદેસર વેચાતી સિગારેટ અને ઈ સિગારેટનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે 12,000થી વધુની આવી સિગારેટનો જથ્થો કબજે કરી વેપારીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરત શહેરમાં ગેરકાયદેસર રીતે હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટ, ઈ સિગારેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ દુકાનદારો ઉપર સુરત એસઓજી પોલીસ દ્વારા ખાસ ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. દરમિયાન એસઓજીના હેડ કોન્સ્ટેબલ શૈલેષ કાંતિલાલને મળેલી બાતમીના આધારે અડાજણ આલિશાન કોમ્પ્લેક્સ દુકાન નંબર G10માં આવેલા હોલસેલ ટોબેકોનું વેચાણ કરતા અંબિકા ટ્રેડર્સમાં ગેરકાયદેસર વેચાતી ઈ સિગારેટનો જથ્થો વેચાણ માટે રાખ્યો હતો. જે બાતમીના આધારે એસઓજી પોલીસની ટીમે દુકાનમાં રેડ કરી હતી. પોલીસે સિગારેટના 61 પેકેટ કબજે કર્યા અને એસઓજી પોલીસે દુકાનમાં રેડ પાડી દુકાનમાંથી હેલ્થ વોર્નિંગ વગરની એસેલાઇટ, ડિઝાર્મ બ્લેક તેમજ વિન કિંગ સાઇઝ નામની ગેરકાયદેસર વેચાતી સિગારેટનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દુકાનમાંથી રૂપિયા 12,000ની કિંમતના 61 પેકેટ કબજે કરી દુકાનદાર મનીષ ઉત્તમ પટેલની ધરપકડ કરી હતી. આ બનાવ અંગે એસઓજી પોલીસે અડાજણ પોલીસના ગુનો નોંધી આરોપી દુકાનદાર મનીષનો કબજો અડાજણ પોલીસને સોંપ્યો હતો. હાલ અડાજણ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી રહી છે.